નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક ઇહોરિયા. મિત્રો, 2024 ચાલી રહ્યું છે અને રવિ સિઝનની બૂમબાટ બોલી રહી છે, એટલે કે શિયાળુ સિઝનની શરૂઆત થઈ ગઈ છે ધીમી ગતિએ. જેમ જેમ ખેતરો ખાલી થતા જાય છે એમ મારા પ્રિય ખેડૂત મિત્રો વિચારી રહ્યા છે કે હવે શું વાવેતર કરવું. તો ઘણા બધા ખેડૂત મિત્રો જીરાને લઈને એક ઉત્સાહમાં આવી રહ્યા છે કે આ વર્ષે તો જીરું જ કરવું છે, છેલ્લા 5-6 વર્ષથી મેં જીરું નથી કરેલું. મિત્રો, જીરાની અંદર ખાસ પહેલું પગથિયું આપણે બિયારણમાં આવતું હોય છે, તો બને ત્યાં સુધી રિસર્ચની વેરાયટી લેવા માંગજો, જેની અંદર 4 નંબર ને 5 નંબર આપણા બોટાદ જિલ્લાની અંદર વધુ ઉત્પાદન થઈ રહ્યું છે અને એનું વધુ વાવેતર થઈ રહ્યું છે. મિત્રો, તો જીરાની અંદર તમામ પ્રકારના બિયારણો હાલ ખેડૂત પેની અંદર ઉપલબ્ધ છે. મિત્રો, સાથે સાથે જેમાં પટ નથી એમાં કયો પટ આપવો જેથી કરીને સુકારા સામે પણ તમે રક્ષણ મેળવી શકો. બીજું, પાયાની અંદર કયું ખાતર આપવું જેથી કરીને અમે લોકો વધુ ઉત્પાદન મેળવી શકીએ. આવા પણ પ્રશ્નો ખેડૂતોને થઈ રહ્યા છે. તો મિત્રો, ખાતરની સાથે પણ એવા અન્ય ટેકનોલોજીની સાથે ખાતરો આવી ગયા છે મિત્રો, કે જેનાથી તમે તમારા ખેતરની જમીનની ફળદ્રુપતા વધારી શકો છો, સુકારા સામે રક્ષણ મેળવી શકો છો, જે આવનારી ફૂગ છે એની સામે પણ તમે રક્ષણ મેળવી શકો છો. આવી ટેકનોલોજીનું ખાતર ખેડૂત પેની અંદર આવી ગયું છે. તો બને તો રૂબરૂ મુલાકાત લ્યો તો તમને સચોટ માહિતી બિયારણથી લઈને કાપણી સુધીની તમામ પ્રકારની માહિતી ઉપલબ્ધ થશે અને જેમ બને એમ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન તમે કેમ મેળવી શકો આ તમામ પ્રકારની સચોટ માહિતી પણ તમને મળી રહેશે. તો મિત્રો, અવશ્ય ને અવશ્ય તમે રૂબરૂ પધારવાનો આગ્રહ રાખજો, જેથી કરીને તમે કંઈક ને કંઈક રીતે તમારી આવકમાં કંઈક બમણું કરી શકો છો. કારણ કે હાલનું જે આપણે કપાસનું વાવેતર જોયું, કપાસની જે સિઝન જોઈ, એની અંદર ઘણા બધાને ઉતારાની અંદર પ્રશ્નો થયા છે, સડાના પણ પ્રશ્નો આવ્યા છે અને કપાસ રાતો થઈને સુકારામાં પણ આવી ગયો છે, જેથી કરીને ખેડૂતોને શિયાળુ વાવેતર પાક માટે પોતાના ખેતરો ખાલી કરી રહ્યા છે. તો આવા પ્રશ્નો ન બને અને તમે તમારા પગભર કેમ થઈ શકો, તમે નફા ધોરણમાં કેમ આવી શકો, ઓછા ખર્ચે તમે વધુ ઉત્પાદન કેમ મેળવી શકો, તો આ તમામ પ્રકારની માહિતી ખેડૂત પે વતી ક્યારે કયો છંટકાવ દેવો, ક્યારે કયું ખાતર દેવું, કેટલું દેવું અને કયા સમયે આપવું, આ તમામ પ્રકારની માહિતી તમને ખેડૂત પે વતી મળી રહેશે. વધુ સમય ન લેતા તમને મિસકોલ સર્વિસમાં પણ તમે અમારો સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે આજે જ મિસકોલ કરો 9081813881 પર.